વિજિલન્સ વિભાગની તપાસ બાદ આણંદ કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી કોન્ટ્રાક્ટની તપાસ હવે રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા હાથ ધરાતા કુછ તો ગરબડ હૈની શંકા વ્યક્ત થતી. નવા જૂનીના આસાર કે કુલડીમાં ગોળ ભંગાશે. આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ દ્વારા માનીતાને કરોડોના સિક્યુરિટી એજન્સી કોન્ટ્રાક્ટમાં વહીવટી ખેલ રચાયાના સંદેહ પર ગત સપ્તાહે વિજિલન્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેના રિપોર્ટ સંભવતઃ સરકારમાં રજૂ કરવામાં આવ્યા બાદ હવે રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા કુછ તો ગરબડ હૈની આશંકા દ્રઢ થવાની સાથે નવા જૂની થવાના આસાર સાથે શું કુલડીમાં ગોળ ભંગાશે એની આશંકા વ્યક્ત કરવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદની કૃષિ યુનિવર્સિટી દ્વારા માનીતાને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં નિયમોને નેવે મૂકી કરોડોના કોન્ટ્રાક્ટ આપવા રચાયેલા ખેલના પગલે મામલો મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમ, તકેદારી આયોગ તથા વિજિલન્સ વિભાગ સુધી પહોંચતા ગત સપ્તાહે વિજિલન્સની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરતા જ યુનિવર્સિટી સૂત્રોના જણાવ્યા પ્રમાણે કુલપતિ દ્વારા હાથ ખંખેરી કમિટી ઉપર દોષનો ટોપલો ઢોળી હાથ ખંખેરવાના પ્રયાસ કર્યા હતા, જે બાદ મામલો મુખ્યમંત્રી સુધી પહોંચતા સંભવતઃ વિજિલન્સનો રિપોર્ટ પણ રજૂ થયો હોય બાદ રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા હવે તપાસ હાથ ધરવામાં આવતા કુછ તો ગરબડ હેડની આશંકા દ્રઢ બનવા સાથે કંઈક નવા જૂની થશેના આસાર સાથે શું કોલડીમાં ગોળ ભંગાશે એની આશા વ્યક્ત કરવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. યુનિવર્સિટી સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કુલપતિ દ્વારા માન્યતાને ચાર્જ સોંપવાની લહણી કરવામાં આવતા અને સિક્યુરિટીના ઉકેલ સિક્યુરિટીના ઉઠેલ વિવાદ ઉપર ઢાંક પીછોડા કરવા કમિટીના મુખ્ય પદ પર માન્યતાને ગોઠવી મામલાને રફેદફે કરવાના ખેલ રચાયા હોવાની ઘૂસપૂસ યુનિવર્સિટી કેમ્પસમાં ઉઠવા પામી હોવા ઉપરાંત વિજિલન્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, તો તેનો રિપોર્ટના આધારે પગલાં લેવાના બદલે કૃષિ વિભાગ દ્વારા તપાસ કેમ ના સવાલ યુનિવર્સિટી કેમ્પસમાં એરણે ચડવા પામ્યાનું જાણવા મળ્યું છે.